બેજા બેજા, એકદમ શાંતિથી.
બેહી જાઓ કૂતરી, બેહી જાને. અમે હવારેથી એ બહુ ગરમ દિમાગની બાયરી છે મારી.
હા હા હા,
હા, અમે એટલા દૂર આવ્યા એટલે બસમાં નહીં આવ્યા, એટલે અમે ગાડી લઈને આવ્યા ઉભેલી છે.
બેજા બેજા, રાયસિંહભાઈ ના બેજા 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 બેજા.
રાયસિંગભાઈ ના ઘરે ઊભી કરેલી છે. હા હા હા. બસ હવે કૂતરી. હા, અરે તારા પપ્પાનો મારતો છે, ખબર છે કે? હા, હું
મમ્મીને મારી નાખવાનું છે કે?
હા હા, ટાઈમ પાસ કરતા જવાનો, મોબાઈલમાં ગાના લગાડતા જવાનું.
એટલે કઈ તરી બંબો મારતો જવાનો.
ચાલો.
મોબાઈલમાં ગાના.
હા હા, ચાલો.
એવું.
હા હા.
ચાલો. હા, પ્યારમાં તો યારી હરીમાં બાબુ સના મને લાગે તો
કૂતરા બિલાડા આની આશાવારી છે.
એમ નથી તો ચાલો આપણે વેલા વેલા જાય છે.
હા હા, વેલે વેલે જવાનું છે.
આ રસ્તા પકડી એકદમ કૂદતા કૂદતા જવાના.
હા, તમે મારા બે છોકરા, તમારા મમ્મીના માટડો હું છે.
એમ નહીં કહેવાનું.
હા હા, હું તે મારા બાપ.
તમે મારા બે છોકરા, હું તમારો બાપ છે.
હા હા, તમે બે છોકરા અને હું તમારો
એમ નહીં કહેવાનું.
મમ્મીના માટડો.
તમે મારા બે છોકરા અને હું તમારો બાપ છે, એમ કહેવાનું.
હા હા, ચાલો ચાલો ચાલો, આપણે વેલા વેલા જવાનું છે.
હવે ટાઈમ પાસ કરતા જવાનો.
હા, ઓળખાના નથી.
હા હા,
હા, બહુ ખરાબ માટડો છે, એટલે તમે ના જાય, પેલી કૂતરીને મારી નાખે છે.
મેં કૂદી જાઉં.
હા, ચાલો.
ચાલો. હા,
તારી મમ્મીને મારવાનું છે કે? હા, બિચારો રિવર્સમાં આવે ને પેલી કૂતરી ક્યાં જાય પાસે? હા, ગદડી થઈ ગયા આવજે.
અરે નાચવાનું
આ નાચવાનું પણ તારી મમ્મીને વિચાર કરવાનું ને.
કેમ?
તારી મમ્મી કોઈ કંપની છે મને ખબર જ નથી. આ જો પેલીને હું નહીં રાખતો, પેને ઇન્સ્ટાગ્રામ પર મગાવીને પેલી કૂતરીને.
હા, इंस्टाग्राम पे
હા, સબડો બાંધીને આવી, મને ખબર નથી. બસમાંથી એકદમ ઉતરીને જવી લીધી તો આ કૂતરી છે. શું કરે, દીહી નીકળ્યા કરે, શું કરે?
ऐसा।
હા હા,
अच्छा अच्छा अच्छा, चलो चलो, दौड़ दौड़ जाता।
હા, હું
મમ્મીને મારી નાખવાનું છે કે? હું થયું?
લાગી ગયો, બિચારીને લાગી ગયો. 108 મંગાવવો પડે. 108માં પેલી નહીં એમ ફાવે, સાયકલ પર લે ચલો.
સાયકલ કઈ સાયકલ?
3 ચકા વાળી.
तीन ચાકા વાળી. અરે એમ નથી.
બિચારા બિચારા પેટમાં લાગી ગયો.
આ મમ્મી છે ને, મમ્મીને ખાંડ પે બેહાડી લે.
હા, નહીં પેને ખાંડ પર ખાંડા પર બેહાડી લાવ.
હા,
એક વખતે નદી ઉતરતી હતી ને પેલીને ખાંડા પર બેહાડી લેતી, કૂતરી કાનમાં મૂત્યા કરતી હતી. હા,
તો હું કરતો હતો?
હું કરતો મને ખબર નથી, આખું પાઇપલાઇન કાશી ફાટેલી તે કૂતરી મૂત્યા કરતી હતી કાનમાં.
એમ તો પછી આને ગાંઠી મેં બેહાડી લે.
હા હા, અહીંયા બેહાડી લા એટલે વાંદરીને ફિલકી જેવા અહીંયા બેહાડી.
હા, અહીંયા. હા.
મરવાનું છે. આયા આયા, બચ્ચો મરી જાય રે.
નાચવા નાચવાના મચ્છ મારી લાગતી. હા, ગાવ નજીક આવી ગયેલું છે.
એ આવો કોમ આવી ગયો.
હા હા, આજ ઘર છે.
આજ ઘર છે, ઘર આવી ગયો છે.
હા હા હા, છોકરીના ઘર છે. રંજીત પેલો ભાઈ છે ને.
હા બોલો.
હા હા, ઘરવાળા ક્યાં ગયેલા છે?
હા
હા, ઘરવાળા ક્યાં ગયેલા? મહેમાન આવેલા છે. રામ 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 રામ.
આદિવાસી ક્યાંથી આવે તમે?
હા, અમે નવાપુરથી આવેલા છે.
કયું ગામ?
હા, નવાપુરથી બોકલ. આ રે વે ઓ કુતરી.
આ કોણ છે?
આ મારી બાયરી છે, પણ ઇન્સ્ટાગ્રામ પર મગાવલી છે. ઇંગ્લિશ કૂતરી છે. ઓ કૂતરી મોટો મટડો છે વો. તારો તબિયતનું ઠિકાણું નથી ના, તું બીજી નજર મુકતી છે. ઓ કૂતરી.
ઓ કમાવલા છે?
આ અમે ઈ મારી બાયરી છે ને મારા બે છોકરા છે.
બે છોકરા
હા, અમે નવાપુરથી આવેલા છે. અમે બધા સર્વિસ વાળા છે. હું રિટાયર માસ્ટર છે.
નોકરી વાળા, નોકરી વાળા.
હા, નોકરી વાળા છે.
હા
હું રિટાયર માસ્ટર છે. મારા બે છોકરા છે. એક છોકરો અમદાવાદમાં નોકરી કરે ને એક છોકરો સુરતમાં નોકરી કરે.
હા,
એક છોકરો એન્જિનિયર છે ને એક કલેક્ટર છે. હું રિટાયર માસ્ટર છે. એને પેલી આશાવાળી બાઈ છે.
કોઈ આશાવાળી?
એ બાઈ, હા, એકના બે બનાવતી છે.
હા હા,
હા, પણ એ માણસના નથી, કૂતરા બિલાડા પેલાના. હા, એ બાયરી છે મારી.
તમારા છોકરા બી છે?
એ મારા બે છોકરા છે. તમારા ઘરમાં ચાર છોકરી, પાંચ છોકરા, એમને મને ખબર પડી એટલે જોવા આવેલા છે. તો નોકરી વાળાને છોકરી આપે તો બહુ ફાયદો થઈ જાય ને.
બરાબર બરાબર.
હા હા, છોકરીને બોલાવો.
છોકરીને બોલાવું મેં, પાણી પી લેજો.
હા હા, મહેમાન આવેલા છે.
હા, બેજા બેજા બેજા, શાંતિથી બેજા બેજા, શાંતિથી.
હા હા હા, મારી બાયરીનું નામ શાંતિ નથી.
અને શાંતિથી નામ ન જાઓ, શાંતિથી બેસી જાઓ.
હા હા,
આ બેટા રોશની, એ બેટા રોશની, અરે મહેમાન આવેલો છે.
હા બાપા, આપણે ઘરે મહેમાન આવેલો છે,
મહેમાન એકદમ સર્વિસ વાળા છે, નોકરી વાળા.
નોકરી વાળા છે.
હા, તો એક કામ કરો ને, પાણી લઈ આવો, પાણી પાઈ દો.
હા, એમ.
હા,
હા, જાતે બાબા.
લાવો બેટા, જલ્દી જલ્દી. ભેજા ભેજા, તમે ભેજ જાઓ ને, ભેજા ભેજા ભેજ જાઓ નીચે.
નોકરી વાળાને નીચે બહાર તો શરમ નહીં આવે?
કેમ?
હા
ના બાબા, અત્યારે બે બોલે બોલો.
હા,
હા રોશનીભાઈ, હા અભિયાભાઈ, ઈલાભાઈ, કાં છે તમે લોકો? અહીંયા અભિયાભાઈ, બેન, આપણે ઘરે મહેમાન આવેલો છે એટલે એ ખાટલો કાઢવો પડશે.
ખાટલો કે?
હા હા, મહેમાન લો, ખાટલો કાઢો, ખાટલો કાઢો.
હા, ચાલો પછી. એ મહેમાનના ખટલો ખડો, ખટલો ખડો, ખટલો ખડો, અને ફટકડો ફડીને ચલો.
મરી ગયા છે.
હા
આરામ કર.
ભાઈ, અહીંયા બેસી જાઓ.
બે, હા હા,
ઓય, અમને બી બેહવા દે, અમને બી બેહવા દે પણ.
અરે બહેના, તારા મમ્મીનો મટડો બસેલો છે, ખબર નથી?
અરે પણ અમને બી બેહવા દે.
અરે બેસી જા ને, ઉઠવાનું હોય તો બહાર જા ને, અહીંયા શું કરો?
હા ભાઈ, એ ભાઈ, તમે અમારે ઘરે મહેમાન આવ્યા છે.
હા, મહેમાન આવે છે.
નમસ્કાર.
ખતરનાક લડકી હે.
સાનો માનો બેહને.
રાયસિંહભાઈ ના ઘરે બહુ ઝઘડો કરે છે રમેશ મામા, એટલે બંધ કરો.
પ્રોગ્રામ બંધ કરવાનો.